જય સ્વામિનારાયણ. તારીખ 3/9/2025, ભાદરવા સુદ એકાદશી, જલજીર્ણી એકાદશી. કંથકોટના દરબાર દેવાજી સંગ્રામજી ઉપર સંકટના વિકટ વાદળો ઘેરાયા હતા. સિંઘના બાદશાહે જાસો મોકલ્યો હતો કે કાં તો તમારું રાજ સુપરત કરો અથવા તમારી કુંવરી અમારે હવાલે કરો, નહીં તો અમારા લશ્કર સામે લડી લેવા તૈયાર રહેજો. એક માસની મહેતલ છે. અણધારી આપત્તિ આવી પડતા દેવાજી દરબારની ઊંઘ હરામ થઈ ગઈ હતી. દેવાજી બહુ જ મૂંઝવણમાં મુકાયા હતા. આમાંથી કાંઈક રસ્તો નીકળે એ માટે એ શ્રીજી મહારાજને પ્રાર્થના કરતા હતા. મહારાજને કંથકોટ પધારવા સંદેશો પણ મોકલાવ્યો હતો ને મહારાજને કંથકોટ આવવાની કાગાડોળે રાહ જોઈ રહ્યા હતા. મહારાજ કંથકોટ પધાર્યા ત્યારે દેવાજી દરબારના જીવનમાં જીવ આવ્યો. મહારાજને ચરણે દંડવત પ્રણામ કરી પ્રભુને ઉતારો કરાવ્યો. પ્રભુને થાળ જમાડી આરામના સમયે પોતાની મૂંઝવણ વ્યક્ત કરી. એમની આંખમાં આંસુ ભરાયા. રાજનો ત્યાગ કરીને ક્યાં જવું અને દીકરી આપવું તો કુટુંબમાં નીચે જોવા જેવું થાય ને દીકરી આપઘાત કરીને જીવન ટૂંકાવી નાખે તો એ પાપ જીવમાં બાપને જિંદગીભર ડંખે. પ્રભુએ દેવાજીને સાંત્વના આપી અને કહ્યું કે રાજ આપશો નહીં, પણ રામબાઈને આપજો, અમે રક્ષા કરીશું. દેવાજીએ મહારાજની વાતમાં વિશ્વાસ રાખી પોતા તરફથી કેણ મોકલાવી દીધું. નિર્ધારિત દિવસે સિંધથી બાદશાહના માણસો રામબાઈને તેડવા માટે આવ્યા. બાઈને જાણ થતાં એને અપાર દુઃખ થયું. પોતાના પિતાની સ્થિતિ એ જાણતી હતી એટલે એ કશું બોલી નહીં. મનમાં થયું કે મુસલમાનને વરવા કરતાં મરવું સારું, મારે કાયા વટલાવવી નથી. મુસલમાન ધણી થાય એ જીવતરમાં ધૂળ પડી. હાય હાય હિન્દુ ધર્મ જાશે, હાય મનખો હરામ થાશે. આમ આપઘાત કરી જીવનનો અંત આણી લેવાનો બાઈએ વિચાર કરી લીધો. અફીણ ઘોળીને જ્યાં પીવા જાય છે ત્યાં મહારાજે દિવ્ય સ્વરૂપે આવી રામબાઈનો હાથ ઝાલી લીધો અને કહ્યું કે શા માટે આપઘાત કરો છો? અમે તમારી સહાયમાં છીએ, પછી તમને શું મુશ્કેલી છે? આ સાંભળી બાઈ થંભી ગયા ને પ્રભુને પ્રાર્થના કરતા અને રડતા રડતા કહેવા લાગ્યા, અરે મહારાજ, એ મુસલમાનના ઘરમાં મારા દિવસો કેમ જશે? એના કરતાં હું આમ જીવન ટૂંકાવી નાખું એમાં શું ખોટું?
બેટા રામ, સત્સંગી થઈને તું આપઘાત કરે એ તો બહુ અજુગતું કહેવાય. તું કોઈ જાતની ચિંતા કરીશમાં, અમે તારા ભેળા જ છીએ. તારો ધર્મ બરાબર સચવાશે, અમારામાં વિશ્વાસ રાખ. આમ કહી મહારાજ અંતર્ધ્યાન થઈ ગયા. બીજે દિવસે સવારે બાઈ વેલડામાં બેઠા એટલે મહારાજના કહેવા પ્રમાણે એમને ભૂખ તરસ બંને શમી ગયા. પિતાએ સાથે બ્રાહ્મણ રસોઈયો લઈ જવા કહ્યું, પણ રામબાઈએ ના કહેવડાવી દીધી. સૌની અશ્રુભરી વિદાય લઈ રામબાઈ સિંધ જવા રવાના થયા. મનમાં અજંપો છે, આંખમાં આંસુ છે, હૈયામાં હરિએ બંધાવેલી દ્રઢ હિંમત છે. આગળ જતાં એક ગામ આવ્યું. સૌએ ત્યાં ટીમણ કર્યા. બાઈને ટીમણ કરવાનું પૂછ્યું. ટીમણ કરવાની ના પાડી. બીજે દિવસે પણ આમ બન્યું એટલે કામદારે કહ્યું કે ગામમાંથી કાચું સીધું લાવીને તમે તમારે હાથે રસોઈ કરીને જમો. આથી બાઈએ કેવડાવ્યું કે મને ભૂખ કે તરસ નથી, ઈચ્છા થશે એટલે કેવડાવીશ. સમય વીતો છતાં બાઈએ રસ્તામાં કશું જ ખાધું કે પીધું નહીં. વળી શરીરમાં અશક્તિ પણ આવી નહીં. સાથેના તેમજ બીજાને ભારે ગુણ આવ્યો. સૌને પૂજ્ય બુદ્ધિ થઈ. પોતાના વતન સિંધમાં આવી કામદારે બાદશાહને આ સઘળી હકીકત કહી સંભળાવી. એથી એને પણ નવાઈ લાગી. આ કોઈ તપસ્વી અને દેવી બાઈ લાગવાથી બાદશાહની એની સાથે લગ્ન કરવાની વૃત્તિ બદલી ગઈ. એને પણ બાઈ પ્રત્યે આદર ભાવ જાગ્યો. એમના માટે અલગ રહેઠાણની સગવડતા કરી આપી. થોડો સમય વીતો ત્યાં કોઈ શત્રુ રાજાએ ચડાઈ કરતા એ બાદશાહ મરણ પામ્યો. એનો યુવાન દીકરો ગાદી આવ્યો. એણે આ પવિત્ર બાઈને દર દાગીના અને માલ સામાન સાથે કચ્છ પરત મોકલી આપ્યા. રામબાઈ કંથકોટ આવ્યા પછી એમને ભૂખ તેમજ તૃષા બંને લાગી એટલે જમ્યા અને પાણી પણ પીધું. પિયરમાં આવી એણે પોતાના સંબંધીઓને સર્વે વાત કહી સંભળાવી. સૌએ સાંભળીને આશ્ચર્ય પામ્યા. રામબાઈને મહારાજે રક્ષા કરી એનો એના મનમાં ભારે ગુણ હતો. મનમાં થયા કરે કે હવે મહારાજ આ બાજુ ક્યારે આવે ને ક્યારે એમની પૂજા કરીને કૃતાર્થ થાવ. સિંધમાંથી આવેલ સોનામાંથી એમણે સોની પાસે મહારાજને માટે અલંકારો ઘડાવ્યા. હરિભક્ત કચરા ભગતને કેવડાવ્યું કે મહારાજને કંથકોટ તેડાવો. એવામાં થોડા સમયે મહારાજ કંથકોટ પધાર્યા. કચરા ભગતને ઘેર ઉતર્યા. મહારાજને થાળ જમાડવો હતો. ઘરમાં ઘી ગોળ હતા નહીં એટલે ભગત બજારે લેવા ગયા, પણ ઉધાર કોઈએ આપ્યું નહીં. એટલે કચરા ભગત ઠાલી ઠામ લઈને પાછા આવ્યા. તેના ઘરવાળાએ કહ્યું કે આ મારું પાનેતર ગીરવે મેલીને સીધું સામાન લઈ આવો.
બાઈનું પાનેતર દુકાનદારને ત્યાં ગીરવે મૂકી ઘી ગોળને લોટ લઈ આવ્યા. મૂળજી બ્રહ્મચારીએ થાળ તૈયાર કર્યો. અંતર્યામી પ્રભુ પ્રેમથી પોતાના ગરીબ ભક્તનો ભાવ જીમ્યા. કચરા ભગતે નેણા ભરીને પ્રભુના દર્શન કર્યા. વધેલ પ્રસાદી કચરા ભગતને આપી. સાંજે થોડી વાર katha વાર્તા કરી પ્રભુ પોઢી ગયા. સવારે જાગ્યા અને પ્રાતઃવિધિ કરી કચરા ભગતને કહ્યું કે જાઓ, હવે દરબારમાં ખબર આપો કે પ્રભુ પધાર્યા છે. કચરા ભગત દરબારમાં ગયા અને મહારાજના પધાર્યાનો સંદેશો આપ્યો. એ સાંભળી સૌ રાજી થયા અને દરબારે પૂછ્યું કે મહારાજ ક્યારે આવ્યા? કચરા ભગત કહે, કાલે સાંજે ઓચિંતા આવ્યા ને એમની વ્યવસ્થા કરવામાં હું રોકાયો હોવાથી આપને ખબર આપવા નહોતો આવી શક્યો. દેવાજી દરબારે વાજતે ગાજતે પ્રભુનું સામૈયું કર્યું. પાલખીમાં બેસી મહારાજ દરબારગઢમાં આવ્યા. સૌને કુશળતાના સમાચાર પૂછ્યા. દરબારે કહ્યું કે મહારાજ, તમે અમારી ભારે આબરૂ જાળવી છે. બહેન બાને આપની પૂજા કરવી છે. આ સાંભળી પ્રભુએ કહ્યું કે બાઈઓ પ્રત્યક્ષ આવીને અમારી પૂજા કરે એવી પૂજા અમે નથી ગ્રહણ કરતા, એમના વતી તમે પૂજા કરો. રામબાઈએ તો હોંશથી પૂજાની સામગ્રી મોકલાવી. દરબારે ભાવથી મહારાજની પૂજા કરી સુવર્ણના અલંકારો ધરાવ્યા. બાઈએ દૂરથી પ્રભુના નેણા ભરીને દર્શન કર્યા. અંતરમાં શાંતિ થઈ. શ્રીહરિ કહે કે દરબાર, અમે તો સાધુ છીએ, આ મોંઘા વસ્ત્ર અલંકાર અમને શોભે નહીં, અમે તો કોઈને આપી દઈએ તો? ત્યારે રામબાઈએ કહ્યું કે મહારાજને યોગ્ય લાગે એમ કરે, અમારે તો તમને વસ્ત્ર અલંકાર ધરાવવાનો સંકલ્પ હતો તે પૂર્ણ થયો. મહારાજ કચરા ભગતના ઘરે પરત પધાર્યા. સુવર્ણ અલંકારો ભગતને આપ્યાને કહ્યું કે જાઓ, પેલા વાણિયાને ત્યાંથી તમારી વસ્તુ છોડાવી લાવો. આમ ભક્ત વત્સલ ભગવાને રામબાઈની રક્ષા કરી ને પોતાના ભક્ત કચરા ભગતનું દારિદ્ર્ય પણ દૂર કર્યું. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીના પ્રકરણ 116ની પંક્તિ 33માં કંથકોટના રામબાઈને ચિંતવતા લખ્યું છે કે બાઈ એક મોટા હરિભક્ત, જેને જૂઠું થઈ ગયું જગત, ભક્ત મનજી દેવો લુવાણા, કંથ કોટે ભક્ત કેવાણા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી ભક્ત ચિંતામણીના મુક્તોના ચિંતનમાંથી.